નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં CID, દિલ્હી ક્રાઇમ અને CBIના બોગસ I card સાથે એક શખ્સને રાવપુરા પોલીસે ઝડપી પાડ્યો હતો, જેથી રાવપુરા પોલીસે આરોપી વિરુદ્ધ ખોટી પોલીસની ઓળખ ઊભી કરવા બદલ કાર્યવાહી હાથ ધરી છે. રાવપુરા પોલીસની ટીમ 29 ઓક્ટોબરના રોજ વિસ્તારમાં પેટ્રોલિંગમાં કામગીરી કરી રહી હતી. તે દરમિયાન એક શખ્સ શંકાસ્પદ હાલતમાં જણાઈ આવતા પૂછપરછ માટે પોલીસ સ્ટેશન ખાતે લઈ આવ્યા હતા. આરોપી ઘનશ્યામભાઈ ભાણજીભાઈ સંઘાણી, કે જે મૂળ મોરબીનો હોવાનું જણાવી પોતે પ્રેસ મીડિયામાં હોવાનું જણાવતો હતો, જેથી I card બતાવવાનું જણાવતા તેને પોતાની પાસે રહેલ ચાર અલગ અલગ I card મળી આવ્યા હતા. આરોપી પાસેના આઈ કાર્ડની નોંધણી કે વેરિફિકેશન બાબતે પૂછતા કોઈ નોંધણી કે કોઈ પણ સરકારી કચેરીમાં વેરિફિકેશન કરાવ્યું ન હતું, જેથી પોલીસે ઘનશ્યામભાઈ ભાણજીભાઈ સંઘાણીએ CID, દિલ્હી ક્રાઇમ તથા CBIના ઓળખપત્રો પોતાની પાસે રાખી પોતે પોલીસ હોય તેવી ઓળખ પ્રસ્થાપિત કરતા હોવાથી તેની સામે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 205 મુજબ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
આ જે પોલીસના આર્ટિકલ્સ, પોલીસના યુનિફોર્મ કે પોલીસ જે પણ વસ્તુ રાખતી હોય, જે પણ આર્ટિકલ્સનો ઉપયોગ કરતી હોય, I card હોય, એમના વસ્ત્ર હોય, એમના કેપ હોય, એમની ગન હોય, એનો જો દુરુપયોગ કરે એના માટેની આપણી બીએનએસની કલમ 205નો ઉપયોગ થાય છે. ફ્રોડ્યુલન્ટ યુઝ ઓફ ગવર્મેન્ટ ઓફિસર્સની કોઈ પણ વસ્તુ, આર્ટિકલ, કપડાનો ઉપયોગ કરો. આવી રીતે અમારા ધ્યાને ઘનશ્યામભાઈ સંઘાણી નામના વ્યક્તિ છે કે જે આ ઈસમ વડોદરા સીપી કચેરી છે, પોલીસ કમિશનર સાહેબની કચેરીમાં આવી ગયેલા અને પોતાની ઓળખ આપતા હતા અને એમણે અલગ અલગ પોતાના આઈડેન્ટિટી કાર્ડ બતાવેલા કે હું પ્રેસનો માણસ છું, CBIનો માણસ છું, CID ક્રાઇમમાં પત્રકારત્વ કરું છું. આ તે બધાના એના કાર્ડ એને ભેગા કરેલા. એટલે પોલીસ ભવનમાં ઉચ્ચ અધિકારીઓને પણ શંકા જતા સરના ધ્યાને આવતા અમે એની સઘન પૂછપરછ કરતા ધ્યાને આવ્યું કે આ એક ફ્રોડ વ્યક્તિ છે, એ એના બદ ઈરાદાથી આ બધા આઈ કાર્ડનો ઉપયોગ કરે છે, એની ખોટી ઓળખ પોલીસના સંઘ સાથે સંકળાયેલા કર્મચારી તરીકેની આપે છે. Is not as a police નથી આપતો, પણ તે હું પ્રેસનો માણસ છું, આવી રીતે CBI સાથે સંકળાયેલો માણસ છું, હું પ્રેસ મીડિયાનો માણસ છું, એટલે પ્રેસનો ઉપયોગ કરે પણ CBI દ્વારા અસાઇન કરેલો હોય તો દિલ્હી ક્રાઇમ દ્વારા કરેલો, એવી રીતે એણે પોતાની એવી અલગ અલગ ઓળખ આપી અને માણસોને અને બધી એજન્સીસને પણ છેતરવાનું કામ કરતો હતો. તો એના વિરોધમાં અમે બીએનએસની કલમ 205 હેઠળ ગુનો નોંધી અને એના વિરોધમાં કાયદેસરની કાર્યવાહી કરેલ છે. સીપી સાહેબ, કમિશનર સાહેબ છે, એમને આ મળવા ગયેલા હતા અને સીપી સાહેબને એની આઈડેન્ટિટીની પૂછપરછ કરતા ધ્યાને આવતા પછી રાવપુરા પોલીસ સ્ટેશન મથકે લાવી એની પૂછપરછ કરી તો અમને ધ્યાને આવ્યું કે આ બધું ખોટી ઓળખ આપી અને બદ ઈરાદાથી આ પોતે કામ કરી રહ્યો છે, પોતાની મોડસ ઓપરેન્ડી કરી રહ્યો છે. પ્રેસના ઓથાર હેઠળ આ પ્રેસનો માણસ છે અને આટલી બધી સંસ્થાઓ દ્વારા નામાંકિત છે એવી એની પોતાની ખોટી ઓળખ આપતો, તો એ પોલીસ ભવનમાં જ અમારે ધ્યાને આવ્યું.
મૂળ આરોપી જે છે ક્યાંનો છે, શું કામ ધંધો કરતો હતો અને આ ઓળખ આપવા પાછળનો એનો ઈરાદો શું હતો?
મૂળ એ મોરબીનો લાગે છે અને ઘનશ્યામભાઈ ભાણજીભાઈ સંઘાણી એનું નામ બતાવે છે. એની અલગ અલગ આઈડી અને બધું જોતા ચેક કરતા એ is from મોરબીથી છે.
વડોદરા ક્યારે આવ્યો છે અને અગાઉ કોઈ ગુનાઓમાં એ સંડોવાયેલો છે?
એવું અમે આગળ તપાસ કરીશું ત્યારે ખબર પડશે. એના એક બે વખત નિવેદનો લીધેલા છે. પછી જો એવું કંઈ લાગે કોઈ કંઈ આવી ગેંગ છે તો તેવું કંઈક છે તો then also we will take care.
Educated છે કે નથી?
આ બધું એને આ પ્રોવાઈડ કોણ કરતું હતું? આ બધું આ ક્યાંથી બનાવતો હતો?
એ બધું તપાસમાં આગળ ચાલી રહ્યું છે. મૂળ વતની આ મોરબીનો છે, 10એક વર્ષથી વડોદરામાં રહી રહ્યો છે અને 10મું ધોરણ પાસ છે.
મેડમ, સજાની જોગવાઈ શું છે આમાં?
આમાં 5,000 રૂપિયા દંડ છે, 3 મહિનાની સખત કેદની સજા પણ છે.
આરોપી હાલ ક્યાં છે? અને
અત્યારે હાલ આ 7 વર્ષથી ઓછા સજાવાળા ગુનાની કલમ દાખલ કરેલી છે, એટલે એને નોટિસ આપીને છોડવામાં આવેલો છે. પછી એનું નિવેદન પણ લીધેલું છે. આગળ એવું કોઈ અમને વધારે શંકાસ્પદ કે એવું કોઈ બીજી વસ્તુ પણ ધ્યાને આવશે, કારણ કે એના સોશિયલ મીડિયા પ્રોફાઇલ એ કોને મળેલો છે એ બધું પણ તપાસ કરી રહ્યા છે. કોઈ ધ્યાને આવશે કે કોઈ એવી મોટી ગેંગ છે અથવા તો કોઈ એવા ફ્રોડ્યુલન્ટ માણસો સાથે સંકળાયેલો છે અને કેવી રીતે આ I card મેળવ્યા છે, કોણ એની સાથે સાથે બીજું પણ છે, we will અમે લોકો એની પણ તપાસ કરીશું.
સર, આ કાર્ડના ઉપયોગથી બીજી કોઈ જગ્યા પર એણે દુરુપયોગ કરેલો છે? બીજી કોઈ જગ્યા પર ફ્રોડ કરેલા છે ખરા?
એવું અમને ધ્યાને નથી આવેલું, પણ અમે લોકો તપાસ કરી રહ્યા છે. આ બધા જે પણ કાર્ડ એને યુઝ કરેલા છે, પ્રેસના કાર્ડ છે, દિલ્હી ક્રાઇમ છે, ટીએનપી છે, પછી આ CBIનું કાર્ડ છે, પછી આ CIDનું કાર્ડ છે. તો આ બધા જે કાર્ડ છે આપણે આ જેણે જેણે કેવી રીતે ઇસ્યુ કર્યા છે, કોણ ક્યાંથી લાવ્યો છે, એણે ક્યાં ક્યાં ગયેલો છે, અમે લોકો આગળની તપાસમાં જોઈશું.
મેડમ, આનો ઈરાદો શું હતો? આવું કરીને શું કરવા માંગતો?
ઓફકોર્સ, આ પોતાના જાતને પ્રેસનો માણસ કહી અને પોતાની ઓળખ ઊભી કરી અને બદ ઈરાદાથી સરકારી તંત્રનો દુરુપયોગ કરવા માટે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.